Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો સવારના વાગ્યા છે અગિયાર અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવાનું પણ મારે આજે બની ગયું છે. તો જો સામાન આવી ગયું છે, તો ઈંટો આવી છે, તો આટલી ઈંટો આવી છે જો, અને બીજી ત્યાં મૂકી છે દાદીના ઘરે જો ત્યાં. તો અહીંયા જ ઓટલા પર મૂકી, તો રેતી કપચી તો અહીંયા આંબલી નીચે મૂકશું. તો જમવાનું મારું બની ગયું છે, કેમ કે શાક એક જ વાર બનાવ્યું હતું અને સુવાની ભાજી, તુવેરનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી હતી અને મમ્મીએ બે રોટલા બનાવી દીધા, એક એમના માટે એક દાદી માટે. તો ચાલો હવે અગિયાર વાગી ગયા છે એટલે પહેલાં હું જમી લઉં ને પછી કચરા પોતું બાકી છે, તો પહેલાં જમીન પછી કચરું વાળું અને પોતું મારી દઉં એટલે મારું સવારનું કામ થઈ જાય. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જો હિંચકો દેખાય ને ત્યાં હિંચકો ગાવાનું મન થઈ જાય, તો ખોયું છે યાર હિંચકો નહીં પણ છોકરાનું મન ખુશ રાખવા બાંધવું પડે બધું. અને હિંચકો પણ છે પાછળ, પણ છોડી નાખ્યો છે પપ્પાએ, કેમ કે ત્યાં આવવા જવાનું થાય ને તો ફાવતું નહીં એટલા માટે. તો ચાલો હવે બેહન તો બેસી ગઈ પણ પછી ઉઠવાનું મુશ્કેલ પડે. તો ચાલો કન્ટિન્યુ જાઓ વિડીયોમાં. મેં લઈ આવી છું જો એક રોટલી અને ભાજી અને દાણા. તો મારે પછી મેગી બનાવીને ખાવાની ઈચ્છા છે, પણ પહેલાં આટલું ખાઈ લઉં પછી પોતું મારી દઉં અને પછી આસ્તા આવે ને આસ્તા કાકા જોડે રમે છે એટલે આસ્તા આવે પછી આસ્તા જોડે મેગી બનાવીને ખાશું આજે. ચાલો ખાવું હોય તો આવી જાઓ. તો આજનું શાક બહુ ખાસ નહીં બન્યું એટલે મને ખબર ને, કેમ કે મિતિક્ષા પહેલાં મને રિવ્યૂ આપીને જાય કે કેવું બન્યું છે તે. મેં તો કહે કે મમ્મા આજે બરાબર નહીં લાગતું. તો ચાલો હવે ખાઈ લઉં પછી મળીએ આપણે. તો ગાઈસ બપોર થઈ ગઈ છે અને આસ્તા મારી સૂઈ ગઈ છે. અત્યારે હું બનાવું છું મસાલેદાર કોઠું. તો બહુ ટાઈમથી મેં રાહ જોતી હતી કે ક્યારે મને કોઠું મળે, તો ફાઇનલી મને કોઠું મળી ગયું છે. તો ગઈકાલનું મળ્યું છે કોઠું, પણ ગઈકાલે એવો કંઈ ટાઈમ નહીં મળ્યો કે મેં બેસું ને શાંતિથી મારી ફેવરેટ વસ્તુ ખાઉં. તો ચાલો હું ખલમાં વાટું છું. પહેલાં તો મસાલા બધા નાખીને તો મરચું મીઠું બધું નાખીને એટલે મસ્ત ટેસ્ટી બની જાય. અને આસ્તા મમ્મીને પપ્પા ઊંઘી ગયા છે, લગભગ બપોરના બાર વાગ્યા છે. તો આજે જલ્દી કામ પતી ગયું એટલે મમ્મી પણ થોડી વાર ઊંઘી ગયા અને ગઈકાલે પાછા ભજનમાં ગયા હતા એટલા માટે. તો આરામ કરે છે અને હું પાછળ આવી છું મારી વસ્તુ ખાવા. તો ચાલો મેં પહેલાં બનાવી દઉં પછી મળીએ. આસ્થા જાગે ને ત્યાં સુધી હું કોઠું ખાઈ લઉં શાંતિથી. તો આસ્થા એકવાર જાગીને પાછી ઊંઘી ગઈ છે, એટલે હવે અડધો કલાક પાછી ઊંઘશે. તો મારે મેગી ખાવાની હતી પણ આસ્થા આવી પછી નવડાવીને પછી સીધી ઊંઘી જ ગઈ, એટલે મેગી બનાવતા રહી ગયું છે. હવે નીતુ આવશે ને તો પછી સાથે સાથે મેગી બનાવીને ખાશું. એકલું એકલું ખાવાનું મન પણ નહીં થતું, આમ કે એને પણ ભાવે, આસ્થાને પણ ભાવે, એટલે પછી હવે કંઈ વાંધો નહીં, અત્યારે કોઠું ખાઈ લઉં પછી બંને છોકરીઓ ભેગી થાય ત્યારે પછી મસ્ત મેગી બનાવીને ખાશું. બેઠી બેઠી અડધો પોણો કલાક બેઠી મેં, પણ હજુ કોઈ જાગ્યું નહીં, એટલે હવે હું થાકી ગઈ. હવે કોઠું પણ મારું પૂરું થઈ ગયું છે, તો હાથ ધોઈને હું જઉં આગળ કે મમ્મી જાગે છે કે ઊંઘે છે. અને થોડું પાણી પણ પી લઉં, આમ કે તીખું ખાધું ને એટલે હવે પાણી તો પીવું પડે. તો બોલીશ અંદર જઈને તો આસ્થા રાણી જાગશે, એટલે ચૂપચાપ અંદર જઈએ ને પાણી પી લઈએ. તો હું ફ્રીજનું પાણી નહીં પીતી ને એટલે કોઈ વાર પી લઉં, પણ વધુ પડતું હું ગરમ પાણી જ પીવું છું. ચાલો મમ્મીને જોતા આવે. તો બધા ઊંઘે છે, કોઈ જાગતા નહીં, એટલે હવે ડિસ્ટર્બ કરવા નહીં જતી, કેમ કે એ લોકોનું ઉજાગરો છે એટલા માટે. તો હવે શું કરું, મેં પણ ઊંઘી જાઉં, શું કરું કંઈ ખબર નહીં પડતી. તો ચાલો બે મિનિટ હવે મોબાઈલમાં આમ તેમ કરીએ. તો ગાઈસ મેં બનાવી છે મસ્ત મજાની ચા. તો જો વાડામાં આવીને પીવું છું. તો મમ્મી માટે ઉકાળો બનાવ્યો, મારા માટે ચા બનાવી છે. ચાલો ચા પીવું હોય તો આવી જાઓ ફટાફટ. આવ્યા છે કપચીવાળા ભાઈ, તો જો કપચી ઠાલવે છે અને આસ્થા મારી આખી માટીવાળી થઈ રહી છે.
જો તો ખરા, આ માટી તો જો, આ જો ફ્રોકમાં માટી જો. તમે કચરો વાળતી હતી તો પપ્પા જોડે બહાર રમવા એને છોડી ને તો આવી ગંદી થઈ ગઈ. જા જા જા, બૂમ બૂમ આવી છે. તો ચાલો એને ખંખેરી નાખું, અત્યારે નહીં નવડાવતી. સાડા પાંચ છ વાગે પાણી આવશે ને તો એને નવડાવી દઈશ. તો અત્યારે નવડાવીશ તો હમણાં છોકરા આવશે ને એટલે પછી બહાર જ નીકળશે રમવા માટે, એટલે પછી બબ્બે વાર નવડાવું ને તો એને શરદી થઈ જાય છે. તો ચાલો હવે આ જાય પછી મારે શું કરવાનું છે, હમ સાફ સફાઈનું કામ તો થઈ ગયું છે, હવે જમવાનું બનાવવાનું છે. તો છોકરા આવી ગયા છે અને આ મી હો યાર કન્ફ્યુઝ થઈ જાઉં કોને કહું છું. તો મિત્તુ મારી રાની ટીવી જોઈ છે જો. તો ચાલો હવે કેટલી કપચી આવે છે દેખીએ. હમ તો રેતી ઓછી આવી છે અને કપચી તો આખું ભરેલું આવ્યું છે, ખબર નહીં કેમ વજન પર આપતા હશે. તો કપચી તો કેટલી બધી ફૂલ આવી છે જો, કેમેરો કેપ્ચર નહીં કરતો જો. ઓ રેતી ઓછી છે અને જીજાએ કીધું જ કે હજુ ઈંટો પણ મંગાવવી પડશે, પણ એકવાર કામ ચાલુ થાય ને પછી આગળ લવાય, કેમ કે રસ્તામાં ઘર છે ને અમારું અને જગ્યા નહીં મૂકવા માટે, કેમ કે પેલા ભાઈનું પણ ઘર બનાવવાના છે તો એમને પણ એમની રેતી કપચી ઉતારવા જગ્યા જોઈએ ને એટલા માટે. તો હવે હું લસણ છોલીને ચટણી તૈયાર કરી રાખું એટલે પછી જમવાનું મારું જલ્દી જલ્દી બની જાય. તો પપ્પાને છે ને ઘરે રહેવું પડે છે આસ્થાને રમાડવા માટે, તો પપ્પા હોય ને તો એ પપ્પાના આસપાસ રમે છે અને બહાર લઈને બેસે ને એટલે નાના નાના ગલુડિયાને જોતી જાય, લાકડીથી મારતી જાય, એટલે રમતી જાય, એટલે મારું કામ થઈ જાય. તો હવે ખાલી જમવાનું બનાવવાનું છે અને પાણી આવે તો થોડું ઘણું પાણી ભરવાનું આવશે. ગાઈસ, આ છે રેતી અને કપચી અને આટલી છે અમારી ઈંટો જો. તો અડધી ત્યાં મૂકી છે અંદર દાદીના ઘર બાજુ. તો ચાલો હવે જઈએ પાછળ. મિતિક્ષા આસ્તા પાછળ છે પપ્પા જોડે, તો હું પણ જઈ આવું પાછળ, બાકી રડી પડશે બધા. ગલુડિયું ખાવાનું માંગવા આવ્યું છે, એને મેં રોજ રોટલી આપો ને. હાય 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 હાય. તો ચાલો એને પહેલાં રોટલી આપી દઉં ને પછી મારું કામ કરી. આસ્તા જોડે ટામેટા તોડવા આવ્યા છે અમે. આસ્તા ડીશ લઈ આવો બેટા, ડીશ ટામેટા મૂકવા.
હા, તો આસ્તા એ કાચા તોડી તોડીને બધું ભેગું કરી દીધું. કંઈ નહીં, હવે છોકરી કામ કરવા લાગે છે મમ્માને. હસે જ પાછી કહું ને કે છોકરી કામ કરવા લાગે તો ખુશ થઈ જાય. આસ્તા મારી ખુશ થઈ જાય. હા આસ્તા, તો નીચે નીચે કાચા લાગ્યા ને તો એની મજા પડી છે કાચા તોડવાની. જો કેવી તોડે છે. કાચા ના તોડતી, હા પાકા પાકા તોડવાના. હા ને આસ્તા, તો બધાના નસીબમાં નહીં હોતી કે શાકભાજી એકદમ ફ્રેશ તોડીને ખાય. જે ગામડામાં રહેતા હોય ને એમના નસીબમાં જ હોય. બાકી સિટીવાળા તો યાર વાસી બધું ખાય લાવી લાવીને. મમ્મા, હા મમ્મા. જો ભાત મારો બને છે તો ટામેટા હું તોડી આવી, ચટણી પણ તૈયાર છે. હવે શાક કટિંગ કરી લઉં. રીંગણ બટેટા, બટેટા અમારા બાજુ તો બટાકા જ બોલે છે, એટલે જે બોલતા હોય તે જ બ્લોગ બનાવવાનો. રીંગણ બટાકા. બેઠા છે જમવા.
लो, अब तुम दोनों बिल्कुल शरारती स्नेल्स की तरह लग रहे हो।
હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં? તમે ખાવાનું ખાધું?
और मैं दादा पिग के सारे सलाद के पत्ते खाने वाली हूँ।
અમે તો ખાવા બેઠા છે. મારી બેન બી ખાવા બેઠી છે.
ओ, मेरे प्यारे सलाद पत्तों से दूर रहो, शरारती स्नेल्स।
આસ્તા પણ બેઠી જ. આસ્તા રસોડામાં જઈને ભાત ભાત એવું કહેશે.
और जब दादा पिग मुझ पर चिल्लाएंगे तो मैं अपने छोटे से घर में घुस जाऊंगी।
આસ્તા પલાઠી વાળ દે બેટા, પલાઠી કર દે, પગ સીધા કર દો, પગ સીધા કરો,
સીધા કર દો.
<laughs>
સીધા કર દો. Very good.
Peppa के सारे दोस्त यहाँ आए हुए हैं।
તો ઝાડુ આવવાના છે નહીં, એમની નાઇટ છે એટલે અમે હવે ખાઈ લઈએ અને મમ્મી પપ્પા પાછળ બેઠા છે એ પછી ખાશે.
हेलो सूजी, क्या तुम पेपा और जॉर्ज के साथ खेलने आई हो?
અને આ રીંગણ બટાકાનું શાક નહીં ખાતી, મેં કીધું હતું ને, તો જો રોટલી ને ભાજી ખાય છે.
मुझे नहीं पता वो कहाँ हैं।
તો ચાલો હવે શાંતિથી જમી લઈએ.
यहाँ सिर्फ मैं और ये दो स्नेल्स हैं।
આસ્તા પણ જમી છે. તો.